એલા તો ખાય કેવ્યા હેતા હું જન બોજણાળો દેકે કેવ્યા હેતા એનો તો ચોખાઈ મે બીજું તને જો જ આપ્યું તો અહીયા દુકાને ઉપર તન જેટલા પેજેટ આવતા છે બીજા આવતા છે એકલો નથી મે કેટલા છો તન ઈજે આપી દુકાન દુકાન ગયો હું હું આપો તમને કેટલા ફો કેટલા જો બંધ કર ફોન બંધ બંધ હું આપો તમને ફોન બંધ કર તન સુજીય આપી દો સુપરે ફોન બંધ કર કેસના હતા ચોખા કેસના હતા કેવ્યા હેતારા મોજણ બોજણાળો થઈ કે ત્યાં તો નિમાનદારી થી આકી દે અંદર ભાઈ ને અંદર કા ચા પીજો અંદર કે ચા કે બીજો આપીજો પર મગજ મારી નીકળ મારો બરોબર આ તો વાત કાઢી તો તકરાર કરી બીજો ની લાવો બસ બીજો ની લાવો બીજીવાર દિલ્હી નો જાવતું છે ને કાયમ નો હા ઓય ની આવો આવતું છે ને આયેસ કરો તો મગજ કરી આ શાંતિ ઈમાનદારી થી આખ દેતા હું નોકા દુકાન લગા ગરીબ છે બી મે ભી ગરીબ તો પતઈ પ્લીઝ પ્રેમ જી આજે તુમે ચોવીસ ના રોજ અમને બાતમી મળેલ કે ધનલી ગામના તોલાટ શંકરભાઈ રંજીભાઈ દ્વારા સસ્તાનાજ નું અનાજ વેચા સોનગઢની ની દુકાન દુકાનમાં કરતા હોય બાતમી હતી તેના આધારે અમે તપાસ કરતા જે અનાજ હતું એ શંકરભાઈને દર મહિને એમને જે દસ દસ કિલો અનાજ મળતું હતું એના રેશન કાર્ડના આધારે એ છેલ્લા પાંચ છ મહિનાનું ભેગું કરેલ હતું તેમજ એક એમડીએમ સંચાલક કુકડા ડુંગળીના એમડીએમ સંચાલક હતા કેવજીભાઈ વિદ્યાભાઈ એમનું એમડીએમનું અનાજ હતું તે મળીને કુલ એકસો ને સાડત્રીસ કિગ્રા અનાજ તેઓ વેચવા માટે સોનગઢની દુ કરિયાણાની દુકાન ઉપર ગયેલા હતા અને તે દુકાનદાર વર્ષોથી ખેડૂતોનો અનાજ લેતા હોય ખેડૂતોનો અનાજ માનીને તેમને એ વેચાણથી રાખેલ હતું પરંતુ શંકાસ્પદ જતાં તેમને અમોને જાણ કરેલી જેના આધારે અમે તપાસ કરતા તોલાટ જે શંકરભાઈ હતા એમને એમડીએમનું અનાજ બારોબાર વેચી દીધેલું હોય તેમને અમે તાત્કાલિક છૂટા કરવા માટે સસ્તાનાજી દુકાનના સંચાલકશ્રીને જણાવ્યું હતું જેથી કરીને તેમને છૂટા કરવામાં આવેલા હતા ત્યારબાદ એમડીએમ સંચાલક કુકડા ડુંગરીના કેરજીભાઈને અમે નોટિસ આપેલી હતી અને એનો ખુલાસો તેઓ દ્વારા કરતાં તેમની પણ અંદર સમજવણી જણાવતા અમે તેઓને પણ તાત્કાલિક અસરથી ફરજમાંથી છૂટા કરી દીધેલા હતા જે સોનગઢના દુકાનદાર છે એમના પર કઈ કાર્યવાહી કરવામાં આવી છે ત્યારબાદ અમે સોનગઢના જે ઝરાલી ગામના એફપીએસની તપાસ કરતા ત્યાંથી અમને અનાજની વધઘટ જોવા મળેલી હતી અને એ તપાસ કર્યા બાદ તપાસ રિપોર્ટ અમે માનનીય જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને મોકલેલો છે અને ત્યાં એની દંનીય કાર્યવાહી આગળની થશે